હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. જોવો છે ને, આપને આ બે ત્રણ દી પહેલાં સિંગલ પીસમાં સેલ કર્યો તો વીડિયો તો ઉતારી લીધો હતો, પણ મૂકવાનો ટાઈમ જ ન મળ્યો. જો આજે ટાઈમ મળ્યો છે, રવિવાર છે ને તો દુકાન બંધ છે ને, તો વીડિયો અપલોડ કરી લીધો છે. આમાં અમુક સાડી તો વેચાઈ ગઈ છે, અમુક છે. તો જેને પણ હજી ઓર્ડર કરવો હોય ફટોફટ ઓર્ડર કરી દેજો. બહુ સરસ સાડી રહેવાની છે અને સિંગલ પીસમાં આવે છે ને, મેરેજ કલેક્શનની છે, બધી પ્યોર સાડી રહેવાની છે અને ફ્રેશ સાડી છે, બધી સરસ સાડી રહેવાની છે. જો બધી ખોલીને બતાવી છે, તો જેને પણ લેવાની હોય ફટોફટ ઓર્ડર કરવા માંડજો ને અમારા નંબર પણ આમાં આપેલા છે, તો તમે સ્ક્રીનશોટ પાડીને અમને મોકલી શકો છો. જે સાડી હાજરમાં હશે તેનો તમને રિપ્લાય મળી જશે. અમારા નંબર આમાં છે, તો ફટોફટ ઓર્ડર કરવાનો તમારે રહેશે. ને બીજી વસ્તુ, હજારની અંદર જ છે બધી સાડી, બધાનો ભાવ અલગ અલગ રહેવાનો છે, પણ હજારની અંદર તમારે આવી જશે. જો આ બાંધણીમાં પણ છે, પણ બધેમાં બબે ત્રણ ત્રણ કલર છે. તો જેને પણ ઓર્ડર કરવો હોય ફટોફટ બુક કરવા માંડજો ને આમાંથી અમુક સાડી બુક પણ થઈ ગયેલી છે, વેચાઈ ગઈ છે. જે હશે તેનો તમને રિપ્લાય મળી જશે બધાને. જુઓ.